પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે પુરુષાર્થ આ પુસ્તકનો પરિચય મેળવીશું. તેના સર્જક છે શૈલેષભાઈ સગપરિયા. આ બુકમાં પુરુષાર્થ અને પરિશ્રમના મહિમા દર્શાવતા 30 પ્રકરણો લખાયેલા છે. જેમાંનું પ્રથમ પ્રકરણ આપણે જોઈએ તો પુરુષાર્થ પાસે પ્રારબ્ધ પાણી ભરે. પુરુષાર્થ પાસે પ્રારબ્ધ પાણી ભરે. વાત એમ છે, એક ગામ છે. ગામમાં એક બાળક ખૂબ જ વિદ્યા મેળવવાની ઈચ્છાથી ત્યાં જ્યોતિષને પોતાનો હાથ બતાવે છે અને જ્યોતિષ કહે છે કે બેટા, મને માફ કરજે, પણ તારા હાથમાં જે વિદ્યા માટેની જે રેખા હોય એ રેખા તારા હાથમાં ક્યાંય દેખાતી નથી, માટે તું વિદ્યા પ્રાપ્ત કરી શકીશ નહીં. પણ બાળક ઘરે જાય છે અને ત્યાં એક છુરી વડે પોતાના હાથમાં જ રેખા બનાવી દે છે અને લોહી ટપકતા તે પાછા જ્યોતિષ પાસે જાય છે અને કહે છે કે હવે તો મારે રેખા બની ગઈ છે. અને ત્યારબાદ તે ખૂબ પુરુષાર્થ, પરિશ્રમ, મહેનત કરી અને ખૂબ ભણે છે અને ત્યારબાદ તે સંસ્કૃતના પંડિત પણ બને છે. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ છે કે કોઈ પણ કાર્યમાં જો પુરુષાર્થ અને પરિશ્રમ ભળે તો ચોક્કસ રીતે માણસને ખૂબ આગળ વધારી શકે છે અને ખૂબ મહેનતથી તેનો કોઈ વિકલ્પ રહેતો નથી. આભાર.